દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાપરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે કાંકરી ચાળો કરનાર ઝડપાયો. રાપર કોર્ટ પાસે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે કાંકરી ચાળો થયો હોવાની જાણ રાપર આંબેડકર યુવા ગ્રુપને થતાં આ બાબતે પોલીસને લેખિત રજૂઆત કરાઈ હતી. આ રજૂઆત પછી રાપર પોલીસ દ્વારા હ્યુમન સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી કરી હતી. રાપર પીઆઈ જેબી બુબડિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે રાપર કોર્ટ પાસે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે કાંકરી ચાળો કર્યો કોઈએ કર્યો હોવાની જાણ તેમને કરાયા બાદ અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સની મદદથી મળેલી બાતમીના રાપરના નવાપરા વિસ્તાર ખાતેથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે કાંકરી ચાળો કરનાર 35 વર્ષીય હીરાભાઈ દેવસીભાઈ ભરવાડને મંગળવારે પકડી લઈ સઘન પૂછપરછ કરતા કાંકરી ચાળો પોતે કર્યો હોવાનું જણાવતા અરજદાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપના પ્રમુખ દિલીપભાઈ અર્જણભાઈ ગોહિલે કરેલી ફરિયાદ સંદર્ભે હીરાભાઈ વિરુદ્ધ બીએએસએસની કલમ 126, 135, 170 મુજબ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. Reporter Lalji Bokhani, Rapar, Botad Dastak news, LD Makwana, Botad.